Hello friends, welcome to my YouTube channel. તો આજે આપણે બનાવીશું ચાર અલગ રીતે કાચી કેરીની ચટણીની રેસીપી. તો ઉનાળામાં જમવાનો સ્વાદ વધારે તેવી ટેસ્ટી અને ખાટી મીઠી ચાર અલગ રીતની ચટણી બનાવવાની શરૂ કરીએ. તો એના માટે મેં અત્યારે બે નંગ જે તોતાપુરી કેરી આવે છે તે લીધી છે. તો સૌથી પહેલાં આપણે ગોળવાળી કાચી કેરીની ચટણી બનાવીશું. તો સૌથી પહેલાં આપણે આ જે કેરી છે તેની આ રીતે આપણે છાલ કાઢી લઈશું. તો આ રીતે આપણે બંને કેરીમાંથી છાલ કાઢી લીધી છે. ત્યાર પછી હવે આપણે કેરીના નાના પીસ કરી લઈશું. અને આ વચ્ચેની જે ગોટલી આવે છે એને બહાર કાઢી લઈશું. આ રીતે આપણે કેરીના નાના પીસ કરી લઈશું. તો આ રીતે આપણે બંને કેરીમાંથી નાના પીસ કરી લીધા છે. તો સૌથી પહેલાં ગોળવાળી કાચી કેરીની ચટણી બનાવવા માટે અહીંયા મેં મિક્સર જાર લીધું છે. ત્યાર પછી આપણે તેમાં જે કાચી કેરીના ટુકડા કર્યા છે એ એડ કરીશું. ત્યાર પછી આપણે તેમાં એક ચમચી લાલ કાશ્મીરી મરચું એડ કરીશું. ત્યાર પછી આપણે તેમાં એક ચમચી જીરું એડ કરીશું. ત્યાર પછી આપણે તેમાં થોડું સોલ્ટ એડ કરીશું. ત્યાર પછી આપણે ચપટી હિંગ એડ કરીશું અને આ બધી વસ્તુને આપણે મિક્સચરમાં ક્રશ કરીશું. તો આપણે પાણી નથી ઉમેરવાનું, બિલકુલ પાણી ઉમેર્યા વગર જ આપણે એને ક્રશ કરીશું. તો આ રીતે ચટણી જે છે તે ક્રશ થઈ ગઈ છે. ત્યાર પછી હવે આપણે તેમાં એકથી દોઢ ચમચી જેગરી પાવડર એડ કરીશું. તમે ગોળને ઝીણો સમારીને પણ એડ કરી શકો છો. અને હવે આપણે એને પાછું ક્રશ કરી લઈશું. તો આપણી જે ગોળવાળી કાચી કેરીની ચટણી છે તે આ રીતે ક્રશ થઈને રેડી છે. આપણે બિલકુલ પાણી નથી ઉમેર્યું અને હવે આપણે એને સર્વિંગ બાઉલમાં સર્વ કરીશું. તમે આ ચટણીમાં ગોળની જગ્યાએ ખાંડ પણ એડ કરી શકો છો. તો રેડી છે આપણી ગોળવાળી કાચી કેરીની ચટણી. હવે આપણે બીજી કાચી કેરીની લસણવાળી ચટણી બનાવીશું, જેમાં તમને લસણ ફ્લેવરનો સ્વાદ આવશે. તો એના માટે મેં અત્યારે જે આ ચોપર આવે છે તે લીધું છે, કારણ કે આપણે જે આ ચટણી છે તેને અધકચરી જ ક્રશ કરવાની છે. તો આ ચોપર લીધું છે. તો આપણે તેમાં આજે કેરીના નાના ટુકડા છે એ એડ કરીશું.
ત્યાર પછી આપણે તેમાં સોલ્ટ એડ કરીશું. ત્યાર પછી આપણે તેમાં એક ચમચી જીરું એડ કરીશું. ત્યાર પછી આપણે તેમાં એક ચમચી લાલ કાશ્મીરી મરચું એડ કરીશું. ત્યાર પછી હવે આપણે લસણનો પાવડર એડ કરીશું. તમે લસણના પાવડરની જગ્યાએ લસણની પાંચથી છ કળી પણ લઈ શકો છો. તો આપણે એક ચમચી એ એડ કરીશું અને હવે આપણે એને ચોપરમાં અધ કચરી ક્રશ કરી લઈશું. તો આપણી જે લસણની ચટણી છે તે અધ કચરી ક્રશ થઈને રેડી છે. ત્યાર પછી હવે આપણે તેમાં જેગરી પાવડર એડ કરીશું અને હવે આપણે એને પાંચ મિનિટ માટે રેસ્ટ આપીશું, જેથી આ જે જેગરી પાવડર છે તે એકદમ સરસ રીતે મેલ્ટ થઈ જશે. તો પાંચ મિનિટ પછી જોઈએ તો આપણો જે જેગરી પાવડર છે તે એકદમ સરસ રીતે મેલ્ટ થઈ ગયો છે. ત્યાર પછી હવે આપણે ઉપરથી થોડી કોથમીર એડ કરીશું અને હવે આપણે આ જે લસણની ચટણી છે આપણી, અને હવે આપણે આ જે આપણી કાચી કેરીની લસણવાળી ચટણી છે એને સર્વિંગ બાઉલમાં સર્વ કરીશું. તો રેડી છે લસણની ફ્લેવર સાથે તીખી અને ચટપટી તૈયાર થયેલી આ ચટણીને થેપલા અને પૂરી સાથે ખાવાની ખૂબ જ મજા આવશે. આ ચટણીને તમે સ્ટોર પણ કરી શકો છો. એરટાઈટ ડબ્બામાં ભરીને ફ્રીઝરમાં સ્ટોર કરી શકો છો અને ફ્રીઝમાં રાખીને તમે એને બેથી ત્રણ દિવસ સુધી ખાઈ શકો છો. ત્યાર પછી હવે આપણે આગળ ત્રીજી કાચી કેરીની ગ્રીન ચટણી બનાવીશું, જેમાં આપણે આજે કાચી કેરીને ટુકડા કર્યા હતા એ એડ કરીશું. ત્યાર પછી આપણે થોડા કોથમીર એડ કરીશું. ત્યાર પછી અહીંયા મેં એક નંગ લીલું ગ્રીન મરચું લીધું છે, જે મોરું છે. ત્યાર પછી આદુનો ટુકડો છે એ આપણે એડ કરીશું. ત્યાર પછી એક ચમચી ગ્રીન વરિયાળી છે એ એડ કરીશું, જેનાથી આ જે ગ્રીન ચટણી છે તેનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. ત્યાર પછી આપણે સોલ્ટ એડ કરીશું. ત્યાર પછી આપણે થોડું જીરું એડ કરીશું અને હવે આપણે ચારથી પાંચ આઈસ ક્યુબ એડ કરીશું, જેનાથી આપણી જે ગ્રીન ચટણી છે એનો કલર એવો ને એવો જ રહેશે. ત્યાર પછી આપણે એકથી દોઢ ચમચી જેગરી પાવડર એડ કરીશું અને આ બધી વસ્તુને આપણે મિક્સચરમાં ક્રશ કરી લઈશું.
તો તમે જોઈ શકો છો કે આપણી ગ્રીન ચટણી રેડી છે, જેને આપણે એક બાઉલમાં બહાર કાઢી લઈશું. આ જે ચટણી છે તે ભજીયા છે, ગોટા છે કે વડા સાથે છે, ખૂબ જ સરસ લાગે છે અને રોટલી પરાઠા સાથે પણ તમે ખાઈ શકો છો. તો આપણી કાચી કેરીની ગ્રીન ચટણી રેડી છે, જેને તમે કોઈ પણ રોટલી કે પરાઠા કે પૂરી સાથે ખાઈ શકો છો અને ખાસ કરીને ભજીયા છે, વડા છે કે ગોટા છે કે પેટીસ છે, એની સાથે પણ આ ચટણી ખૂબ જ સરસ લાગે છે. તો તમે જો કાચી કેરીની આ ગ્રીન ચટણી ક્યારેય ટ્રાય ન કરી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. ટેસ્ટમાં તો ખૂબ જ સરસ એવી આ ચટણી લાગે છે. તો આગળ હવે આપણે ચોથી ચટણી કાચી કેરી અને ડુંગળીની બનાવીશું. તો એના માટે મેં અત્યારે થોડી ડુંગળી લીધી છે અને કાચી કેરી લીધી છે. બંને વસ્તુ આપણે સરખા પ્રમાણમાં જ લેવાની છે. તો અહીંયા મેં ચોપર લીધું છે, જેમાં આપણે આ બધી આ બંને વસ્તુને એડ કરી લઈશું. ત્યાર પછી હવે આપણે તેમાં એક ચમચી જીરું એડ કરીશું. ત્યાર પછી આપણે થોડું સોલ્ટ એડ કરીશું. ત્યાર પછી હવે આપણે તેમાં કાશ્મીરી મરચું એડ કરીશું. ત્યાર પછી હવે આપણે તેમાં જેગરી પાવડર એડ કરીશું. ત્યાર પછી આપણે તેમાં થોડા કોથમીર એડ કરીશું અને હવે આપણે એને ચોપરમાં ચોપ કરી લઈશું. તો આ રીતે આપણે ચોપરમાં અધકચરું જ ચોપ કરવાનું છે. તો આપણી જે કાચી કેરી અને ડુંગળીની ચટણી છે તે રેડી છે, એને આપણે સર્વિંગ બાઉલમાં સર્વ કરીશું. તો રેડી છે આપણી કાચી કેરી અને ડુંગળીની ચટણી. આ ચટણીમાં ડુંગળી હોવાથી આપણે તેને લાંબા સમય સુધી સ્ટોર નથી કરી શકતા. તો ઇન્સ્ટન્ટલી બની જતી આ ચાર કાચી કેરીની ચટણી રેડી છે. તો ઉનાળામાં જમવાનો સ્વાદ વધારે તેવી ટેસ્ટી અને ચટપટી ચાર અલગ પ્રકારની કેરીની ચટણીની રેસીપી જો તમે ટ્રાય ન કરી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટ બોક્સમાં મને જણાવજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી છે. જો તમને મારી આ ચાર કેરીની અલગ અલગ પ્રકારની ચટણીની રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક અને શેર જરૂરથી કરજો અને આવી જ બીજી નવી નવી રેસીપીઓ જાણવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી પાછા આવા જ નવા વીડિયો સાથે મળીશું, ત્યાં સુધી bye bye and thank you for watching my video.